નમસ્કાર અને સ્વાગત છે. આજની આપણી ચર્ચા થોડી અલગ છે. આપણી પાસે ખેડા જિલ્લા કક્ષાના ઇનોવેશન ફેરનો કોઈ સત્તાવાર રિપોર્ટ નથી, કોઈ ડેટા નથી, પણ જે છે એ કદાચ એનાથી પણ વધારે રસપ્રદ છે. એક ખૂબ જ સુંદર અને ભાવનાત્મક આભાર વ્યક્ત કરતો લેખ છે. એવું લાગે છે કે કોઈ અંદરની જ વ્યક્તિએ લખ્યો છે અને એમાં આખા આયોજનની સફળતાનો યશ, મતલબ, દરેકને આપવામાં આવ્યો છે.
બિલકુલ, અને આ જ વાત એને ખાસ બનાવે છે. આપણે ઘણીવાર સફળતાને આંકડામાં માપીએ છીએ, પણ અહીંયા વાત ભાવનાની છે, સંબંધોની છે.
બરાબર. એટલે આજનો આપણો હેતુ એ નથી કે કેટલા લોકો આવ્યા કે કેટલા પ્રોજેક્ટ હતા, પણ આ પત્રને એમ કે ડીકોડ કરવાનો છે. આ શબ્દો પાછળ જે ટીમ વર્કની ભાવના છુપાયેલી છે એને સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, એક સફળ ટીમની એનાટોમી સમજવા જેવું છે આ. ચાલો, શરૂ કરીએ.
તો કોઈ પણ મોટા આયોજનની શરૂઆત થાય છે નેતૃત્વથી, લીડરશિપથી. આ પત્રમાં સૌથી પહેલા આદરણીય પ્રાચાર્ય શ્રી ડોક્ટર કલ્પેશભાઈ પટેલ સાહેબનો ઉલ્લેખ છે. ગુંજી ઉઠ્યું છે આ સંકુલ શાનદાર. હવે વડલો શબ્દ આમ તો સામાન્ય છે, પણ અહીં એનો કોઈ ખાસ અર્થ છે.
ચોક્કસ છે. આ ખાલી કવિતા નથી. આ, ખબર છે, મેનેજમેન્ટનો એક મોટો સિદ્ધાંત છે, સર્વન્ટ લીડરશિપ. વડલો શું કરે? એ છાંયડો આપે છે. એ એક આખું ઇકોસિસ્ટમ બનાવે છે જ્યાં બીજા લોકો, બીજા પક્ષીઓ વિકસી શકે. એ જ રીતે ડૉક્ટર પટેલ જેવા નેતા એક સુરક્ષિત અને પ્રોત્સાહક વાતાવરણ પૂરું પાડે છે જ્યાં લોકો ભૂલ કરતા ડરે નહીં, નવા વિચારો રજૂ કરી શકે.
વાહ, આ બહુ રસપ્રદ દ્રષ્ટિકોણ છે. એટલે કે વિઝન આપનારે પહેલા એવું વાતાવરણ બનાવવું પડે જ્યાં વિઝન સાકાર થઈ શકે.
બરાબર.
તો ડોક્ટર પટેલે વિઝન આપ્યું, પણ એને જમીન પર કોણ ઉતારશે? અહીં પત્રમાં બે આધાર સ્તંભનો ઉલ્લેખ છે, ડીઆઈસી શ્રી જેએસ ગોસ્વામી સાહેબ અને શ્રી એમ એ શેખ સાહેબ.
હા.
બરાબર. તો આ બંને સાહેબો માટે લખ્યું છે, જેમણે આયોજનની ઇમારત ચણી છે ઈંટ ઈંટ જોડીને. આપ બંનેની જોડી તો છે આ મેળાનો પ્રાણ. આ ઈંટ ઈંટ જોડવી અને પ્રાણ જેવા શબ્દો શું કહેવા માંગે છે?
આ વિઝન અને એક્ઝિક્યુશન, એટલે કે અમલીકરણ વચ્ચેનો સંબંધ બતાવે છે. ડૉક્ટર પટેલનું વિઝન જો આકાશ જેવું હોય તો ગોસ્વામી સાહેબ અને શેખ સાહેબ એ શિલ્પી છે જે જમીન પર ઇમારત બનાવે છે. ઈંટ ઈંટ જોડવી એટલે શું? એટલે નાની નાની હજારો બાબતોનું ધ્યાન રાખવું, રજિસ્ટ્રેશનથી લઈને પાર્કિંગ સુધી, માઇકથી લઈને ખુરશીઓ સુધી. અને એમને પ્રાણ કહ્યા કારણ કે એમના વગર આ આયોજન માત્ર એક નિર્જીવ માળખું જ રહી જાત. એમણે એમાં જીવ પૂર્યો.
સાચી વાત છે. એટલે એક તરફ વિઝનરી લીડર અને બીજી તરફ મજબૂત એક્ઝિક્યુટર્સ. પણ આ બધું કોના માટે? પત્ર હવે એ લોકો પર આવે છે જેમણે સાચા હીરો કહ્યા છે, ભાગ લેનાર તમામ ઇનોવેટર મિત્રો.
અને એમના માટેની પંક્તિઓ તો ખરેખર દમદાર છે. તમે સાબિત કર્યું કે શિક્ષકો કોઈ વૈજ્ઞાનિકથી ક્યાં કમ છે. તમારા દરેક મોડેલમાં દેખાય છે ઉજ્જવળ ભારતની તસવીર.
આ પંક્તિઓ શિક્ષકોની આખી છબી જ બદલી નાખે છે. આપણે શિક્ષકોને જ્ઞાન આપનાર તરીકે જોઈએ છીએ, પણ અહીં એમને સંશોધક, નિર્માતા તરીકે જોવામાં આવ્યા છે.
અને રાષ્ટ્ર નિર્માતા તરીકે પણ.
બિલકુલ. અને અહીં એક શબ્દ છે, ખમીર. સલામ છે મિત્રો તમારા જ્ઞાન અને જિજ્ઞાસાના ખમીરને. ખમીર શું કરે? એ નિર્જીવ લોટમાં જીવ પૂરે છે, એને ફૂલાવે છે. એ જ રીતે જિજ્ઞાસાનું ખમીર જ્યારે જ્ઞાનમાં ભળે ને ત્યારે ઇનોવેશન જન્મે છે.
તમે ખમીરની વાત કરી એ બરાબર છે, પણ આ થોડું અમૂર્ત લાગે છે. વ્યવહારમાં આ ખમીર કેવું દેખાય? કોઈ ઉદાહરણ આપી શકો?
સારો પ્રશ્ન છે. ચલો, એક કાલ્પનિક ઉદાહરણ લઈએ. માની લો કે કોઈ ગામડાના શિક્ષકે જોયું કે એમના વિદ્યાર્થીઓને ગણિત નથી સમજાતું અને એમની પાસે મોંઘા સાધનો પણ નથી. તો એ શિક્ષક શું કરે? એ કદાચ સાદા સ્માર્ટફોન અને ક્યુઆર કોડથી એક ગેમ બનાવે, જેનાથી બાળકો રમત રમતમાં શીખી શકે. આમાં કોઈ રોકેટ સાયન્સ નથી, પણ શું છે? સ્થાનિક સમસ્યાની સમજ છે, સર્જનાત્મકતા છે અને વિદ્યાર્થીઓ માટે કરુણા છે. આ જ છે ખમીર.
બરાબર. હવે વાત એકદમ સ્પષ્ટ થઈ. તો આપણી પાસે નેતૃત્વ છે, આયોજકો છે, ઇનોવેટર્સ છે, પણ કોઈ પણ મોટો શો પડદા પાછળ કામ કરતા લોકો વગર સફળ નથી થતો.
પત્રનો આગળનો ભાગ આ પડદા પાછળના જાદુગરોને સમર્પિત છે.
હા, the unsung heroes.
સૌથી પહેલા આયોજન અને વ્યવસ્થાપન ટીમ. એમના માટે લખ્યું છે, સફળતાનો સ્ટેજ તો સૌને દેખાય છે, પણ એની પાછળ રાત દિવસ જાગતી તમારી આંખો ક્યાં દેખાય છે? આ પંક્તિઓ મને હંમેશા વિચારવા મજબૂર કરે છે.
કારણ કે તે અદૃશ્ય શ્રમ ને, એટલે કે ઇનવિઝિબલ લેબરને દૃશ્યમાન બનાવે છે. કોઈપણ પ્રોજેક્ટમાં, મતલબ, 80% કામ એવું હોય છે જે કોઈને દેખાતું જ નથી. આ એ લોકો છે જે છેલ્લી ઘડીએ આવતી સમસ્યાઓ ઉકેલે છે, રાત્રે મોડે સુધી રહીને બીજા દિવસની તૈયારી કરે છે. જાગતી આંખો એટલે ખાલી ઉજાગરા નહીં, પણ માનસિક સતર્કતા.
સાચી વાત. અને સ્ટેજ પરના ઇનોવેશનનું મૂલ્ય કોણ નક્કી કરશે? અહીં વાત આવે છે નિર્ણાયક મિત્રોની. એમના માટે ઝવેરી શબ્દ વપરાયો છે. સાચા હીરાની પરખ ઝવેરી જ કરી જાણે, તમારી નિષ્પક્ષ દૃષ્ટિને સૌ કોઈ વખાણે. આ ઝવેરી અને હીરાની ઉપમા બહુ શક્તિશાળી છે. પહેલું તો એ ઇનોવેટર્સને સન્માન આપે છે કે તમે જે લાવ્યા એ કાંકરા નહીં, હીરા હતા. અને બીજું જે વધુ મહત્વનું છે, એ નિર્ણાયકોની વિશ્વસનીયતા સ્થાપિત કરે છે.
કોઈપણ સ્પર્ધામાં જો નિર્ણાયકો પર વિશ્વાસ ન હોય તો આખી પ્રક્રિયા નકામી થઈ જાય. નિષ્પક્ષ દ્રષ્ટિ પર ભાર મૂકીને લેખક કહે છે કે અહીં મૂલ્યાંકન ગુણવત્તાના આધારે થયું છે, કોઈ લાગવગથી નહીં.
એ વાત તો સાચી છે, પણ મને એક પ્રશ્ન થાય છે. આવા કાર્યક્રમોમાં ક્યારેક પક્ષપાતના આરોપો પણ લાગે છે. આ પત્રમાં એવું કંઈ છે જે બતાવે કે આ નિષ્પક્ષતા કેવી રીતે જાળવવામાં આવી હશે?
સીધી રીતે તો નથી, પણ આડકતરો ઇશારો છે. જ્યારે પત્રમાં લખાય છે કે સમય કાઢીને તમે જે ગુણવત્તાનું મૂલ્યાંકન કર્યું, એનો અર્થ શું? એનો અર્થ એ કે નિર્ણાયકોએ ઉતાવળમાં નિર્ણય નથી લીધો. દરેક પ્રોજેક્ટને પૂરતો સમય આપ્યો.
ઓકે, સમજાયું.
અને આખા પત્રનો સૂર જ પારદર્શિતાનો છે, એટલે અનુમાન લગાવી શકાય કે નિર્ણાયક પ્રક્રિયા પણ એ જ મૂલ્યો પર આધારિત હશે.
બરાબર. હવે એક એવી ટીમની વાત કરીએ જેમના વગર કોઈ ઇનોવેશન ફેર ચાલી જ ન શકે, કારણ કે ઇનોવેટર્સને પણ ઊર્જા તો જોઈએ ને. ભોજન અને ચા નાસ્તા સમિતિ. પત્ર કહે છે, ખરેખર મિત્રો, તમે તો મહેમાનગતિની હદ કરી છે.
<laughs> આ વાત ભલે નાની લાગે, પણ બહુ જ મહત્વની છે. હું એકવાર એક કોન્ફરન્સમાં હતો જ્યાં લંચ મોડું થયું. આખા હોલની એનર્જી ડાઉન થઈ ગઈ. લોકો જ્યારે ભૂખ્યા હોય ને, ત્યારે નવા વિચારો પર ધ્યાન જ ના આપી શકે. અહીં સ્વાદિષ્ટ ભોજન અને સમયસર ગરમાગરમ સેવા બંનેનો ઉલ્લેખ છે. આ બતાવે છે કે આયોજકો સમજતા હતા કે તમારે લોકોના મગજનું જ નહીં, શરીરનું પણ ધ્યાન રાખવાનું છે. અને મહેમાનગતિની હદ એટલે શું? એટલે કે આ કામ માત્ર જવાબદારી તરીકે નહીં, પણ પ્રેમથી કરાયું હતું.
સાચી વાત. અને છેલ્લે પત્ર એ લોકો સુધી પહોંચે છે જેમને મોટાભાગના લોકો ભૂલી જાય છે, સફાઈ અને અન્ય મદદનીશ મિત્રો. મને કહેવા દો, આખા પત્રમાં મને આ ભાગ સૌથી વધુ સ્પર્શી ગયો.
અને સ્પર્શવો જ જોઈએ.
જે કામ કોઈને નાનું લાગે એ કામ તમે દિલથી કર્યું. તમારી આ મૂંગી સેવાને છે અમારા કોટી કોટી વંદન.
બસ આ જ. આ એક સંસ્થાની સંસ્કૃતિની સાચી કસોટી છે. તમે તમારા મોટા સ્ટાર સાથે કેવું વર્તન કરો છો એ નહીં, પણ તમે તમારા સફાઈ કર્મચારી સાથે કેવું વર્તન કરો છો એ તમારી અસલિયત બતાવે છે. અહીં નાના ગણાતા કામને પવિત્ર કહ્યું છે. મૂંગી સેવા શબ્દ કેટલો શક્તિશાળી છે.
હા, ખૂબ જ.
આ એ લોકો છે જે કોઈ ક્રેડિટ વગર કામ કરે છે અને આખા વાતાવરણને પોઝિટિવ બનાવે છે. અને છેલ્લી લાઈન જુઓ, તમારા થકી જ શોભી ઉઠ્યું છે આ વિદ્યાનું આંગણ. આ વાક્ય એમને માત્ર કર્મચારી નહીં, પણ સંસ્થાના ગૌરવના ભાગીદાર બનાવે છે.
આનાથી મોટું સન્માન શું હોઈ શકે? તો આ બધી કડીઓને જોડીને અંતે આપણે ક્યાં પહોંચીએ છીએ? પત્રનો સારાંશ એક જ વાક્યમાં છે. આ કોઈ એક વ્યક્તિની નહીં, પણ આપણા સૌની જીત છે. આ સંપીને રહેવું અને સાથે વધવું એ જ આપણી રીત છે.
બસ આ જ. આને કહેવાય સામૂહિક માલિકી, કલેક્ટિવ ઓનરશિપ.
જ્યારે ટીમનો દરેક સભ્ય, એટલે કે નેતાથી લઈને મદદનીશ સુધી, એવું માને કે આ મારું કામ છે, આ મારી સફળતા છે, ત્યારે જ આવા અસાધારણ પરિણામો મળે છે.
આ ઇનોવેશન ફેરની સફળતા કોઈ એક વ્યક્તિની ચમક નથી. એ તો નેતૃત્વ, આયોજકો, ઇનોવેટર્સ, નિર્ણાયકો, સહાયકો બધાના તાલમેલનું પરિણામ છે.
ખરેખર આ પત્ર માત્ર આભાર પત્ર નથી, પણ સફળ ટીમવર્કનો એક જીવંત દસ્તાવેજ છે. આ ચર્ચા ખરેખર આંખ ખોલી નાખે એવી રહી.
ચોક્કસ. અને આ ચર્ચાના અંતે હું શ્રોતાઓ માટે એક વિચાર છોડી જવા માંગુ છું.
જરૂર.
આપણે સૌ આપણા કામના સ્થળે, પરિવારમાં, સમાજમાં અનેક લોકોથી ઘેરાયેલા છીએ. આજની ચર્ચા પછી આપણે એ વિચારવાનું છે કે આપણી આસપાસ એવી કઈ મૂંગી સેવાઓ છે જેને આપણે ધાર્યું માની લઈએ છીએ. એ પડદા પાછળના જાદુગરો કોણ છે જેમના અદૃશ્ય યોગદાનથી આપણું જીવન સરળ બને છે?
એ કદાચ ઓફિસનો IT વિભાગ હોય, ઘરકામમાં મદદ કરતી વ્યક્તિ હોય કે પછી સોસાયટીનો સિક્યુરિટી ગાર્ડ હોય. જો આપણે સક્રિયપણે આવા યોગદાનને ઓળખીને માત્ર એકવાર દિલથી તેમનો આભાર માનીએ, તો તેમની પ્રેરણા, આપણી ટીમની ભાવના અને આપણા સંબંધો પર તેની શું અસર થશે? આ પ્રશ્ન પર વિચારવા જેવો છે.